સુમુલ ડેરીમાં ભ્રષ્ટાચારના પડઘા પહોંચ્યા પીએમઓ સુધી. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના ટોપ ટેન સમાચારમાં. હું Ashwin Rathod. સુમુલ ડેરીમાં એક હજાર કરોડના કથિત કૌભાંડમાં કૃષિ અને સહકાર વિભાગનો તપાસનો આદેશ. માત્ર સો ગ્રામ વધેલા વજનના કારણે વિનેશ ફોગાટ અયોગ્ય જાહેર થતા કરોડો ભારતીયોના દિલ તૂટ્યા. વિનેશ ફોગાટની અયોગ્યતા મામલે પીએમ મોદીનો પ્રયાસ, પીટી ઉષાને વિરોધ નોંધાવવા માટે કહ્યું. હાલ બાંગ્લાદેશની કથળેલી પરિસ્થિતિને યોગ્ય કરવા માટે બાંગ્લાદેશના નોબેલ પુરસ્કાર વિજેતા મોહમ્મદ યુનુસને વચગાળાની સરકારના વડાપ્રધાન બનાવવામાં આવ્યા. બાંગ્લાદેશમાં વચગાળાની સરકાર ગુરુવારે શપથ લેશે, આર્મી ચીફે આપી જાણકારી. બાંગ્લાદેશની ચારે તરફ ભારતીય આર્મીનો કડક પહેરો, જમીન સમુદ્રથી લઈને છેક ઉપર સુધી બનાવી મજબૂત પકડ. નીટ પેપર લીક મામલે સીબીઆઈ દ્વારા ઓડિશામાંથી માસ્ટર માઇન્ડ સુશાંતની કરી ધરપકડ. મુંબઈના ભીવડીથી ગુજરાત એટીએસે આઠસો કરોડનું ઝડપ્યું ડ્રગ્સ. ટ્રમ્પ પર ગોળીબાર કેસમાં એક પાકિસ્તાનીની ધરપકડ. ઇન્ટેલ પછી ડેલમાં પણ મોટી છટણીની જાહેરાત, અનેક મોટા અધિકારી સહિત બાર હજારથી વધુ કર્મચારીઓની જશે નોકરી. તો આ હતા આજના ટોપ ટેન ન્યૂઝ અને હું હતો આપની સાથે Ashwin Rathod. જય હિન્દ, જય ભારત.